પાટણના શિહોરી હાઈવે પર તાજેતરમાં જ વાહનો પર થયેલા પથ્થરમારાના મામલામાં પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી. સરસ્વતી તાલુકાના નાયતા ગામ નજીક અસામાજિક તત્વોએ જીએસઆરટીસીની 3 બસ તેમજ ખાનગી ડમ્પર પર પથ્થરમારો કર્યો હતો. આ ઘટનાથી હાઈવે પર ભયનું વાતાવરણ ઊભું થયું. બસ ચાલકની ફરિયાદના આધારે પોલીસે તપાસ કરી. 50થી વધુ સીસીટીવી કેમેરાની ચકાસણી કર્યા બાદ ધવલ પ્રજાપતિ અને ઠાકોર રણજીત નામના બે આરોપીની ધરપકડ કરી. પોલીસના જણાવ્યા અનુસાર યુવકોને મજાક મસ્તી કરવાના ઈરાદે કરેલો પથ્થરમારો ભારે પડ્યો.
Patan હાઈવે આવેલો છે, તેના મોટા નાયતા ગામ નજીક એક એસટી બસ કે જે શામળાજીથી દિયોદર જતી હતી, આ બસ ઉપર અજાણ્યા ઈસમોએ કોઈપણ કારણ વગર છૂટા પથ્થરો મારી અને ગાડીની કાચ તોડી અને નુકસાન કરેલ. આ જ રીતે તેમણે બીજી અન્ય બે બસો અને એક ટર્બો ટ્રકને પણ છૂટો પથ્થરમારો કરી અને નુકસાન કરી અને જે હાઈવે રોડ ઉપર જે રાત્રિના સમયે રાહદારીઓ અને વાહન ચાલકો પસાર થતા હોય એમાં ભયનું માનસ ઊભું કરેલ. અને આના અનુસંધાને જે એસટી બસના ડ્રાઈવરે છે તે ફરિયાદ હકીકત જાહેર કરતા સરસ્વતી પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ અજાણ્યા ઇસમો વિરુદ્ધ.